તાપી જિલ્લાના વ્યારા શ્રી વક્રતુંડ સાંઈ મંડળ દ્વારા મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું શિરડી સાઈબાબા પદયાત્રા માટે શ્રી વક્રતુંડ સાંઈ મંડળ દ્વારા પચીસો થી ત્રણ હજાર ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું વાતાવરણ હોવા છતાં દૂર દૂરથી ભક્તો શિરડીના માર્ગે પદયાત્રા માટે ઉમટી પડ્યા છે સાઈબાબા પ્રત્યેની અખંડ શ્રદ્ધા અને સમર્પણને ને કારણે યાત્રા ભક્તિ એકતા અને સેવા ભાવનાનું નું પ્રતિક બની રહી છે મંડળના સંચાલકોએ જણાવ્યું હતું કે આ યાત્રાનો હેતુ માત્ર ધાર્મિક નથી નહીં પણ સમાજમાં શાંતિ પ્રેમ ને સ્વતંત્રતાની ભાવના ફેલાવવાનો પણ છે સાથે સૌ ધર્મના લોકો જોડાઈ રહ્યા છે જે ભારતીય એકતાનું જીવંત ઉદાહરણ છે આ યાત્રામાં તરુણો યુવાનો મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે આશરે શ્રી હજારો ભક્તો પગપાળા શિરડી તરફ જઈ રહ્યા છે શ્રી વક્રતુંડ મંડળના સભ્યો નીતિનભાઈ ને પરેશભાઈ ને અમરભાઈ સાથે લાલુ રાણા અને લાલુભાઈ ગામિત અને જયેશભાઈ સાથે મહેશ કાકડે તે સાથે સ્થાનિક દાતાઓના સહયોગથી આ પદયાત્રા સફળતાપૂર્વક આગળ વધી રહી છે ને સૌના હૃદયમાં સાઈબાબા પ્રત્યેની ભક્તિ વધુ મજબૂત બની રહી છે રિપોર્ટર કાર્તિક વળવી તાપી thank <laughs> you